મંજુસર જીઆઈડીસીની રાજ ફિલ્ટર કંપનીમાં કામદારોના આંગળા કપાઈ જવાના મામલે હવે કાર્યવાહી હાથ ધરાઈ છે. મંજુસર જીઆઈડીસીમાં આવેલ રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝમાં વપરાતા ફિલ્ટર બનાવે છે. આ ફિલ્ટરના ઉત્પાદન વેળાએ પ્રોસેસિંગ મશીનમાં વીસથી વધુ કામદારોના હાથના આંગળા કપાઈ ગયા છે. જે તે સમયે કામદારો દ્વારા કટ જે તે સમયે કામદારો દ્વારા કંપની સત્તાધીશો સામે ફરિયાદ કરી હતી. કામદારોની રજૂઆત બાદ મંજુસર પોલીસ દ્વારા તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી ન હતી. શારીરિક ખોડખાપણનું વળતર ન ચૂકવાતા કંપની સાથે કામદારોએ કટ શારીરિક ખોડખાપણવાળોનું કરે યાર પટ ફક્કું ફરી લઈ લઉં વિયો. મંજુસર જીઆઈડીસીમાં આવેલ રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝમાં વપરાતા ફિલ્ટર બનાવે છે. આ ફિલ્ટરના ઉત્પાદન વેળાએ પ્રેસિંગ મશીનમાં વીસથી વધુ કામદારોના હાથના આંગળા કપાઈ ગયા છે. જે તે સમયે કામદારો દ્વારા કંપની સત્તાધીશો સામે ફરિયાદ કરી હતી. કામદારોની રજૂઆત બાદ મંજુસર પોલીસ દ્વારા તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી ન હતી. શારીરિક ખોડખાપણનું વળતર ન ચૂકવતા કંપની સામે કામદારોએ બાયો ચડાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વીસથી વધુ કામદારોના આંગળા કપાઈ ગયા હોવા છતાંય કોઈ કાર્યવાહી કે વળતર ન ચૂકવાતા માનવ અધિકાર પંચે પણ પોલીસ વિભાગ પાસે સમગ્ર ઘટનાનો વિસ્તૃત અહેવાલ માંગ્યો હતો. કંપનીના કામદાર જુવાનસિંહ ગોહિલની ફરિયાદના આધારે મંજુસર પોલીસે કંપનીના માલિક પિતા પુત્ર શબ્બીરભાઈ થાનાવાલા અને મુફદ્દલ થાનાવાલા રહે ફતેગંજ, VADODARA સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.